રામ મંદિરના આમંત્રણ અસ્વીકારનો વિવાદ વકર્યો. કોંગ્રેસના અમિત નાયકનું નિવેદન સામે આવ્યું. સરકારે કોંગ્રેસ પક્ષની ચિંતા કરવાની જરૂર નથી. મંદિરનું કામ અધૂરું હોવાથી પ્રાણ પ્રતિષ્ઠા ન કરી શકાય તેવું તેમનું કહેવું છે. ચૂંટણીલક્ષી એજન્ડા ઊભા કરવા ભાજપનું આ નાટક છે તેવું તેમણે જણાવ્યું.
સવા ગુરુ કહેવાય શંકરાચાર્ય. અમે ચારે ચાર શંકરાચાર્યજીએ ના પાડી દીધી છે કે ભાઈ, આ પૂર્ણ થયેલું મંદિર નથી અને હાલ ઉતાવળમાં આમની પ્રાણ પ્રતિષ્ઠા ના કરાય. આજે હિન્દુ સમાજ માટે સારામાં સારું સ્ટેટમેન્ટ આપી શકતા હોય કે કોઈ નિર્ણય લઈ શકતા હોય તે શંકરાચાર્યજીએ છે. શું હિન્દુ સમાજ વિશે જે બી બોલવાનો અધિકાર છે, શંકરાચાર્યથી વધારે જાણકાર કોઈ છે? અમે ભારતીય જનતા પાર્ટીના એજન્ડાના ભાગરૂપે અમે ત્યાં મંદિર જવાનું નક્કી કરીશું. કોંગ્રેસ પાર્ટી અને તેના આગેવાનો હિન્દુ સમાજ સાથે ભગવાન શ્રી રામમાં આસ્થા ધરાવે છે. અમે પણ ચોક્કસ એ મંદિરની પૂજા આરતી કરીશું, મંદિરમાં જઈશું, પણ એનો સ્થળ સમય અમારા પર છોડી દો.